અને હવે પસ્તાવો કરે શું થાય? એટલે સંતોએ કીધું રામ ભજી લે પ્રાણિયા પછી ભજાય નહીં, કાયા થાય જર્જરી પછી તારાથી ક્યાંય બેઠું રહેવાય નહીં. કથામાં જવાની ઈચ્છા થાય, ભજન સાંભળવા જવાની ઈચ્છા થાય, મંદિરે દર્શન કરવાની ઈચ્છા થાય, પણ પગ સાથ ના આપે, કાન સાથ ના આપે, હાથ સાથ ના આપે. ઘણી પસ્તાવો થાય જીવનમાં. છેલ્લી ઘડીએ ખાટલામાં પડ્યા હોય, તૂટી ગયેલ ખાટલી, પાણીની માટલી, બાજુમાં દવાની બાટલી, વાર લાગે આટલી, ઘોડિયામાં છોકરું હૂતું હોય, એમાં ઘઈટો હૂતો હોય અને પગ હુંવરા ગોદડા બહાર નીકળી ગયા હોય અને પડ્યો પડ્યો ભગવાનને કહેતો હોય, હે પ્રભુ હવે મારી દોયડી ખેંચી લે, પ્રભુ મારી દોયડી ખેંચી લે. ભગવાન કે ખેંચી ખેંચીને કેટલી ખેંચું, ઉપર તો ફેલન ફેલ્લા પડ્યા છે. તો જુવાનીમાં જો કોઈ કથા કીર્તન ભજન ભાવ કોઈ સારા કામમાં રસ લીધો હોય તો દોયડી મારો વાલો તાણે કે નવરો છે.
હા, વાહ વાહ.
અને તમે વિચાર કરો કે કોઈના ઘેર આપણે તમે હું બધા આપણે તેલનો ડબ્બો લેવા જઈએ, એ તેલ ડબ્બામાં હોય ત્યાં સુધી મિત્રો સમજજો, એ તેલ ડબ્બામાં હોય તો સુધી તેલના ડબ્બાની કિંમત કેટલી છે? ત્રણ હજાર કે પાંત્રીસો ચાર હજાર. તેલના ડબ્બાની કિંમત ત્રણ હજાર સાડા ત્રણ હજાર છે. એ તેલ નીકળી ગયા પછી એ ડબ્બાની કિંમત કેટલી?
વીસ રૂપિયા.
વીસ રૂપિયામાં કેટલા માથા જોડે બિચારો સમાજ ત્યારે આપે, નથી અડાવીને પાત્રી કહીને બેઠા હોય.
હા,
પણ છતાંય કહેવાનો મતલબ ડબ્બાની કિંમત ત્રણ હજાર છે, તેલ નીકળી ગયા પછી ત્રીસ રૂપિયા કિંમત છે. તો આપણા કરતા ડબ્બા હારા કે તેલ નીકળી ગયા પછી ડબ્બાના તરીકો કાલ છે. આ ડબ્બામાંથી તેલ નીકળી ગયું ને એક રૂપિયો કોઈ નહીં હાલે, એટલું સમજી જાજો.
વાહ વાહ.
અને તેલના ડબ્બા પર તેલ ના લખાય, લખાય ડબ્બા ઉપર તેલ લખાય પણ તેલ ઉપર તેલ ના લખાય. દૂધની ઠેલી ઉપર દૂધ લખાય પણ દૂધ ઉપર દૂધ લખાય નહીં. એમ આત્મા ઉપર કે આંગળી થાય એવી નથી, પરમાત્મા છે, અજર અમર આત્મા. આ ચોરાશી યોનીમાં જીવ ભટકે, બાકી આત્મા તો અમર છે. એના નામના આપણે ભજન કરવા તમે બેઠા છીએ. ભજન બહુ મહામૂલી ચીજ છે, આ કોઈ જેવી તેવી વસ્તુ નથી. આ તો ઠીક આ થોડોક મોબાઈલનો જમાનો ને આ બધું ધમાલ થઈ છે એટલે કોઈના ભજન સત્સંગ કોઈને ગમતા નથી. જો આ ભજન છે એના જગ્યાએ કોઈ હમણાં નાચવાવાળી ડિસ્કો પાર્ટી રાખી હોત ને તો આ બાજુનો ખાડો ભરી ગયો તો આખો. આમંત્રણ ન હોય ને વંડીઓ કૂદીને આવ્યા હોય. હા હા, એમાં તમને જો આમંત્રણ નહીં મળે, ભલે ભલે ને કે આમંત્રણ ન હોય, ડિસ્કો દવા દવાય. ભજનમાં તમને મને વાંધો છે, આમંત્રણ હોય તો જાવું, સાંભળવાય ન જાવું, પણ ભગવાનના નામમાં એવું રખાય નહીં. એટલે ભજન અમૂલ્ય ચીજ છે. કેટલી પેઢીઓના પૂન જમા થતા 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 માણસે તમને મને કોરો ચેક આપ્યો છે આ મનુષ્યનો. આ ચેકમાં મેનેજરની સહી છે ભગવાનની. જેટલા આંકડા લખવા હોય એટલા તમે એનું લખી શકીએ. કોરો ચેક આપ્યો છે મહારાજ, આ ચેક કોરો છે. માણસનો જન્મ થાય કોઈ પણ યોનિમાં, તમારો સમાજ હોય મારો સમાજ હોય, કોઈની મા એમ કહેતી નથી કે મારા ઘેર આજ બ્રાહ્મણ જન્મ્યો, પટેલ જન્મ્યો, મારા ઘેર મહારાજ જન્મ્યો, મારા ઘેર હોની જન્મ્યો, મારા ઘેર લોહાણો જન્મ્યો. ના, મારા ઘેર દીકરો ને દીકરી જ જન્મે.
પછી આપણે બધું ઊભું કરીએ કે તું આ અને તું આ. જન્મ થાય એટલે કોઈનું નામ હોતું નથી, એટલે એને કીધો અનામી. પછી માતા પિતાએ નામ પાડ્યો એટલે બન્યો નામી. અને ભગવાનના ધામમાં જાય ગુજરી જાય એટલે શું બનતાય પાછી એની ન નામી. નામ વગરનો આવે, નામ વગરનો જાય, ડખા તો વટલા ગાળામાં જ ઊભા કરે અમે એમ તમે ન નામી. આપણા શરીરમાં તત્વ કે પાંચ, ત્રણ ગુણ, પાંચના ત્રણ આઠ, આઠનો બન્યો આ ઠાઠ, અને ઠાઠમાંથી જીવ નીકળી જાય એટલે ઠાઠ ઉપરથી બાંધવામાં આવે ઠાઠડી. આ શબ્દો છે બધા આપણા, બહુ સમજવા જેવું ભજન છે.
વાહ વાહ વાહ.
ઠાઠ ઉપરથી ઠાઠડી એ શબ્દો છે એટલે આપણે ઠાઠડી કહીએ. અને સાધુ સંતની સમાધિ હોય, જેની અતિથિ થઈને આવે ને એની તિથિઓ થાય. આ જગતમાં અતિથિ બનીને આવે ને એની તિથિ હોય. એટલે બહુ ભલે માણસ થોડું છે પણ સમજદાર વર્ગ બેઠો છે. ભજનના કંઈક શબ્દો પકડજો. કેરીનો ગોટલો કઠણ, ખંભાતી તાળું કઠણ, લોભિયા માણસનું નાણું કઠણ, એમ ભજનમાં બેઠા ભાઈ શબ્દોને સમજવા પણ કઠણ. એમ ભજનમાં જેની સુરતા છે ને એને સમજાશે. હવે હું જેની વાટ જોવો છો તાળીએથી આપણે જોરદાર વધાવીએ એનો હેતલબેન દેવી પૂજકને વિનંતી કરું, આવો બેન શ્રી, અને સરસ મજાની સંતવાણી કરો. આ આપણો ભજનનો ડાયરો ખુશ થઈ જાય. હેતલબેન દેવી પૂજક.